આ શ્રદ્ધાની વાત છે, જોજો હો, અંધશ્રદ્ધા ફેલાવાની વાત નથી. અને બાકે બિહારી ધામનો બિહારી એટલો હાજરા હજુર થઈ ગયો છે ને, હમણાં તમને ભરોસો નહીં થાય, લાભ પાંચમના દાડે ડાકોરમાં સવારે મંગળા આરતી હું કરી બહાર નીકળ્યો ને એક છોકરો મને પગે લાગ્યો. પછી હું બોરડી આવી ગયો. એ છોકરો પાછો મને બોરડીમાં દેખાયો. એણે મને નામ આપવાની ના પાડી છે. મેઘાણીનગર વિસ્તારમાંથી, જ્યાં પ્લેન ક્રેશ થયું હતું ને એની નજીક જ. મેં કીધું બેટા તું હમણાં ડાકોરમાં મળ્યો તો એને કે હા મહારાજ હું એ જ છું. મને પગે લાગ્યો પાછો. મેં કીધું કેમ બેટા? તો કે મહારાજ શ્રી, મારા બાને એટલી બધી બિહારીજીમાં શ્રદ્ધા છે, મારા બાએ બિહારીજી આગળ પ્રાર્થના કરી હતી, મારે નોકરી નથી લાગતી, અને બોરડીમાં તમે મહારાજજી કંઈક બોલ્યા અને બિહારીજીને એમણે પ્રાર્થના કરી કે મારા છોકરાને નોકરી જલ્દી લાગી જાય. અને પાછી બાએ માંગણી પણ કરી હતી કે બિહારીજી મારા છોકરાને નોકરીમાં પહેલો પગાર પાંત્રીસ હજાર જ હોવો જોઈએ, પાંત્રીસ હજારથી ઉપર હોવો જોઈએ, અને જો આવું બને તો મારા છોકરાનો પહેલો પગાર હું બાકે બિહારીજીના ચરણોમાં મૂકી દઈશ. છોકરાએ પાંચસોની નોટનું બંડલ મારા હાથમાં આપ્યું કે મહારાજ મારી નોકરી લાગી ગઈ અને પાંત્રીસ હજાર પગારમાં જ નોકરી મારી લાગી. અને લાભ પાંચમની સવારે પાંત્રીસ હજાર રૂપિયા એ છોકરો બિહારીજીના ચરણોમાં મૂકી ગયો. અમારા ગીતાબા સાબિતીમાં છે, અમારા ભક્તો જોડે હતા, ચેતના માસી, રેખા માસી, હા બધા સાબિતીમાં છે. લાભ પાંચમના દાડે. આ કોઈ અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો, પણ બિહારીજી એટલો હાજરા હાજર, જેણે એમાં શ્રદ્ધા રાખી. છોકરાની ઉંમર કાંઈ બહુ નહીં, અને મેં તો એનું દિલ જોયું સાહેબ કે એની બાનું કહેવું અને છોકરો આટલી જુવાનીમાં પહેલો પગાર આવે. પછી એમાંથી મેં એને થોડાક પૈસા પાછા આપ્યા. મેં મને કે મહારાજ ના, મારે પૂરો પગાર. મેં કહ્યું તે મૂક્યો એ હવે બિહારીજીનો થઈ ગયો, અને બિહારીજી પાસે તને કંઈક ભેટ આપે છે, આ તું લઈ જઈને હાચવજે, ભગવાન તને ખૂબ આગળ વધારે બાપ.